હાલ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત વ્યવસ્થા ગીર સોમનાથની પોલીસ હાલ બોલાવવામાં આવી છે મુફ્તી સલમાન ઝરીને આજે કોર્ટમાં રજૂ કરાશે ગીર સોમનાથની પોલીસ બોલાવવામાં આવી છે આજે કોર્ટમાં રજૂ કરાશે જુનાગઢમાં સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત કરાઈ છે

મેદાનમાં જાન્યુઆરી માસમાં મુસ્લિમ સમાજની એક સભા યોજાઈ હતી જેમાં મુંબઈ રહેતા મોલાના ફેલાવે તેવું એક ભડકાઉ વાસણ કર્યું હતું આ સ્પીચનો વિડીયો વાયરલ થયો મીડિયા પર આ વિડીયો વાયરલ થયો જ્યારે બનાવવામાં આવેલું આજે બનાવ છે તેમાં પોલીસે જાતે જ ફરિયાદી બની અને ગુનો નોંધ્યો હતો અને આરોપીની ધરપકડ માટે તજવીજ હાથ ધરી હતી તો સુરક્ષા વ્યવસ્થા હાલ વધુ મજબૂત કરાઈ છે ભડકાઉ ભાષણને લઈને હાલ સોશિયલ મીડિયામાં વિવાદ વધુ વકર્યો છે

જે સલમાન અઝરી છે તેને ખાસ કરીને લાવવામાં આવ્યા હતા અને બાકીના જે બંને આરોપીઓ છે તેમને પણ અહીં રાખવામાં આવે છે અને જે એલસીબી જે પીઆઈ છે જતીન પટેલ તેમના દ્વારા પણ તેમની પૂછપરછ છે તે સઘન પૂછપરછ છે તે કરવામાં આવી છે અને સૌથી મહત્વની વાત એ છે કે હાલ અત્યારે વધુ પોલીસને પણ છે તે બોલાવવામાં આવી છે ખાસ કરીને વાત કરવામાં આવે તો જૂનાગઢના એસપી જે છે મનોજસિંહ જાડેજા અને તેમની ટીમ છે તેમને પણ હાલ અત્યારે જૂનાગઢ ખાતે બોલાવી લેવામાં આવી છે ગઈકાલની જ જો વાત કરવામાં આવે તો ગઈકાલે ત્રણ ડીવાયસપી સાથ વાત કરવામાં આવે તો આઠ જેટલા પીઆઈ અને પંચાવન પીએસઆઈ સહિત ત્રણસોથી વધુ જે પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ છે તેમની ટીમ છે તે રાઉન્ડ ધ ક્લોક તમામ જે એરિયાસ છે તેની અંદર ખાસ કરીને વોચ રાખી રહી હતી કારણ કે જો વાત કરવામાં આવે તો જૂનાગઢની કે જૂનાગઢની અંદર છેલ્લા છ મહિનાની અંદર આ ત્રીજો એવો કિસ્સો છે કે જ્યારે જૂનાગઢની જે શાંતિ છે તે ડોહળવાનો પ્રયાસ થયો હોય અગાઉ જ્યારે વાત કરવામાં આવે તો મજેવડી ગેટે આ જ પ્રકારની ઘટના છે તે જૂન મહિનાની અંદર બની હતી અને ત્યારે પાંચસો થી સાડા પાંચસો વ્યક્તિના ટોળા વિરુદ્ધ છે તે ગુનો નોંધવામાં આવ્યો હતો અનેક વ્યક્તિઓની છે તે ધરપકડ છે તે જુનાગઢ પોલીસ દ્વારા કરવામાં આવી છે અને ત્યારબાદ તેમને જેલના સળિયા હેઠળ પણ ઘુસેડવામાં આવે છે તાજેતરમાં જ જુનાગઢ પોલીસ દ્વારા તે પૈકી જે બે આરોપીઓ છે કે જેમની પાસા હેઠળ પણ કાર્યવાહી છે તે કરવામાં આવી છે જી બિલકુલ અંકિત આભાર માહિતી બદલ તો કોર્ટ સંકુલ તરફ જેમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત કરાઈ છે જૂનાગઢના દ્રશ્યો મુફ્તી સલમાન અઝારી આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે બીજી તરફ વિવાદ વધુ વકરી રહ્યો છે તો સુરતથી મહત્વના સમાચાર સુરતમાં પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું છે માનવીના કરંજ ગામે ભંગાણ સર્જાયું છે લાઇનમાં ભંગાણ સર્જાતા લાખો લીટર પાણીનો બગાડ થયો લાઇનમાં ભંગાણથી અઢાર ગામોને હવે પાણી નહીં મળે જ્યાં સુધી આ લાઇનનું સમારકામ નહીં થાય ત્યાં સુધી પાણી નહીં મળે તદકેશ્વર હરિયાળ વરેથી પાણેથા મોલવણ શેઠી કરંજ છમુસર ભાતકોલ કોથવા પાલોડ લીડિયાદ પીપોત્રા ન્યાસી કન્યાસી બંભોરા સહિતના અનેક અજી ગામો છે જેને પાણી નહીં મળે કરંટ નજીક વીજ કંપની દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાનું કામ અત્યારે ચાલી રહ્યું છે કેબલ નાખવાનું કામ ચાલુ હોવાથી વારંવાર રોડ તેમજ પાણીની લાઇનમાં નુકસાન થાય છે ઓનલાઈન પર સંવાદાતા કેતન જોડાયા જ ગયા છે જી કેતન હાલ अनेक ગામોને હાલ પાણી નહીં મળે તો અન્ય કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે ખરા એ ચોક્કસ વાત કહું તો સુરત જિલ્લાના માનવીના માંડવી તાલુકાના કરંજ ગામમાં પાણી પાણીની લાઈનમાં ભંગાણ થવા પામ્યું છે પાણી પુરવઠાના ડાઈપ ભંગાની લાઈનમાં ભંગાણ થતા લાખો લીટર પાણીનો વેફર થવા પામ્યું છે તો બીજી તરફ પર તડકેસ પર હરિયાળ વરેતી માણેતા મોલવા સતી કરંજ સમુસ્તર પાટકોલ સહિતના ગામોની અંદર આ પીવાના પાણીની અછત વર્તા છે કારણ છે કે જ્યાં સુધી આ જે લાઈનમાં ભંગાણ થયું છે એ મુખ્ય લાઈન છે પાણી ના પીવાની અને એ લાઈન માં ભંગાણ ના જ્યાં સુધી રિપેર ના થાય જ્યાં સુધી આ ગામજનો ને પાણી ને હાલાકી વેઠવાનો વાળો આવશે તો બીજી તરફ આજે વીજ કંપની દ્વારા જે અંડરગ્રાઉન્ડ કેબલો રાખવાની કામગીરી ચાલી રહી છે એ તે અનેક વખત આવી રીતે અંડરગ્રાઉન્ડ કેબલો લાગતા પાણીની લાઈનો ડૂબતા સ્થાનિકો ને હાલાકી વેઠવાનો સામનો આવ્યો છે અને બીજી તરફ હાલ હવામાન વિભાગની આગાહી આગામી ત્રણ દિવસ બાદ તાપમાનમાં ઘટાડો થશે એક થી બે ડિગ્રી તાપમાનમાં ઘટાડો થશે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી વાદળછાયું વાતાવરણ રહેશે એક થી 2 ડિગ્રી જેટલું તાપમાનમાં ઘટાડો થઈ શકે છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી અસર જોવા મળશે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે ફરી એકવાર ઠંડી માટી તૈયાર થઈ જજો કારણ કે 3 દિવસ બાદ તાપમાનમાં ઘટાડો થશે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કા જો અભી પોઝિશન હે વો 72 ઓર 32 ડિગ્રી નોર્થ એલ્ટીટ્યુડ પે હે और उसका जो मतलब इफेक्ट है वो मतलब क्लाउड गुजरात नॉर्थ गुजरात और सौराष्ट्र और कच्छ के ऊपर पे क्लाउड बना हुआ है लेकिन रेन की कोई संभावना नहीं कश्मीर में बर्फ वर्षा वशी क्रिकेट सहित नी आनंद नो आनन्द आजतरना ही वर्षाना पगले कश्मीरना अन्य भागो साथ पुलवामामा शियाडा नी रमतों आयोजन करियो पुलवामा जिलाना बाग સંગ્રાવાની ઉપરના વિસ્તારોમાં સ્નો ગેમ્સ સાથે યુવા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે પુલવામા જિલ્લાના બાગ સંગ્રાવાણીના ઉપરના વિસ્તારોમાં સ્નો ગેમ્સ સાથે યુવા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું દર વર્ષે હિમવર્ષા પછી યુવા સેવા રમતગમત વિભાગ દ્વારા બાગ સંગ્રાવાણીમાં વિવિધ રમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે મહત્વના સમાચાર વિધાનસભા સત્રમાં આજે બે બેઠક મળશે સવારે દસ વાગે અને બપોરે ત્રણ ત્રીસ કલાકે આ બેઠક મળશે આંતરિક પ્રશ્નોત્તરી તથા રાજ્યપાલના સંબોધન પર ચર્ચા કરવામાં આવશે તો આજના દિવસે વિધાનસભામાં બે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે બે મહત્વની બેઠક મળશે એક સવારે દસ વાગે અને બપોરે સાડા ત્રણ કલાકે બેઠક મળશે બીજી બેઠક બપોરે સાડા ત્રણ કલાકે શરૂ થશે પહેલી જે દસ વાગ્યાની બેઠક છે તેમાં નાણાં કેમિકલ જળ સંપત્તિ પાણી પુરવઠો અન્ન નાગરિક પુરવઠો ગ્રાહક સુરક્ષા સહકાર વિભાગ મીઠા ઉદ્યોગ છાપકામ લેખન સાળવરી અને પ્રોટોકોલ જેવા જે વિષયો છે તેને લઈને ધારાસભ્ય સવાલ પૂછશે જયારે બપોરે જે સાડા ત્રણ કલાકની બેઠક છે તેમાં કૃષિ પશુપાલન ગૌ સંવર્ધન મત્સ્યોદ્યોગ ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ એની સાથે સાથે આદિજાતિ વિકાસ પ્રાથમિક માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ આ મુદ્દા ઉપર ચર્ચા થશે સાથે સાથે રાજ્યપાલના સંબોધન પર પણ ચર્ચા નું આજે ત્રીજો અને છેલ્લો દિવસ છે ત્યારે રાજ્યપાલના સંબોધન ઉપર પણ આજે ચર્ચો તશે આમ દિવસ દરમિયાન બે બેઠકો રહેશે અને મેં આપને જે જણાવ્યું કે તમામ મુદ્દાઓ ઉપર એ તે તમામ વિભાગના પ્રશ્નો ચર્ચાશે જી જી બિલકુલ ગીતા આભાર સમગ્ર માહિતી બદલ તો સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ પદેથી ધનેશ શાહનું રાજીનામું લઈ લેવા આવું છે પત્રિકા કાંડને લઈને ધનેશ શાહ સામે અનેક ગંભીર આક્ષેપ થયા બાદ ભાજપ તરફથી તેમની હકાલપટ્ટી કરાઈ છે ધનેશ શાહની હકાલપટ્ટી બાદ હવે નવા અધ્યક્ષ માટે લોબિંગ શરૂ કરાયું છે વાત વડોદરાની વડોદરા શહેરનું સયાજીરાવ નગરગૃહ કે પાલિકાની બેદરકારીના કારણે બિનઉપયોગી થઈ ગયું છે કોર્પોરેશને નગરગૃહના રિનોવેશન પાછળ ચાર કરોડનો ખર્ચ તો કરી લીધો પરંતુ સ્ટેજના રિનોવેશન પાછળ ધ્યાન ન પાયું માત્ર પંદર હજાર રૂપિયાની ઉધયની ટ્રીટમેન્ટ ન કરાવવાતા સ્ટેજ આજે બિનઉપયોગી થઈ ગયું છે અને અંતે આ અઢાર ફેબ્રુઆરીથી નગરગૃહ બંધ થોડા સમય માટે કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે તો આ નિર્ણયના કારણે શહેરના કારણે કલાકારોને પોતાના કાર્યક્રમો રદ કરવાની અથવા તો અન્ય સ્થળે કાર્યક્રમનું આયોજન કરવાની સ્થિતિ ઊભી થઈ છે જેને લઈને કલાકારોમાં રોષ જોવા મળી રહ્યો છે તો સ્થાનિક કોર્પોરેશન સામે ભ્રષ્ટાચારના આરોપ પણ લાગી રહ્યા છે આજે ક્યાંક એવું દુઃખથી કેવું પડે છે કે કરોડોની રકમના ખર્ચા કરવો હોય તો લાગતા ઓળખતા અધિકારીઓને બી ખૂબ મજા આવતી હોય કેમકે હોઈ શકે એમાંથી આપણે કંઈ ખાઈ ગયું હોય અને તમે જો કે જે ઉદય લાગી ટ્રીટમેન્ટ માટે મારા ખ્યાલથી આઈ થિંક દસ પંદર હજારની અંદર ટ્રીટમેન્ટ થતી હોય પણ એ નજીવી રકમમાં લેવાનો શું આ એક પ્રશ્ન કદાચ એ અધિકારીને લાગ્યો હશે કે કોન્ટ્રાક્ટરને કેટલા આપવા આપણે કેટલું લેવું એટલે એ ભાનમાં લોકો ભૂલી ગયા કે જે મહત્વની વસ્તુ હતી એ કરવાની ભૂલી ગયા એટલે વખતે ઈજારો કોને આપ્યો તો એમાં શું ટર્મ્સ કન્ડિશન છે બધું તપાસનો વિષય છે પરંતુ અત્યારે ધ્યાનમાં આવ્યું છે કે કોઈ એક્સિડન્ટ ન થાય એ માટે વહેલી તકે અને રિપેર કરવું જરૂરી છે કારણ કે કોઈ પરફોર્મર કામ કરતા પડી જાય કે નુકસાન થાય એના કરતા અત્યારે અમારા ધ્યાને વસ્તુ આવી તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવાનું છે જ્યારે આટલો આટલો કરોડો રૂપિયા ખર્ચો કરતા હોય ને આવી નાની વસ્તુ પર ધ્યાન ના રાખતા હોય એટલે જે પણ અધિકારી હોય એના પર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ અને જે કઈ કોર્પોરેશનને નુકસાન થયું છે એ તમામ એનામાંથી ભરપાઈ કરવી જોઈએ એવું અમારી માંગ છે કોર્પોરેશનના કલાકારોના કારણે જે વાસ્તવિક જીવનમાં કલાકારો છે તેઓની અંદર નારાજગી જોવા મળી રહી છે સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશું આ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે સયાજીનગર ગૃહના દ્રશ્યો છે અને આ જગ્યા પર જે કલાકારો હોય છે તે પોતાની કળા જે છે તે નાગરિકો સમક્ષ પ્રસ્તુત કરતા હોય છે પરંતુ વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે સયાજી નગર ગૃહ છે તેને રિનોવેશન કરવા પાછળ ચાર કરોડ જેટલી રકમનો ખર્ચો કરાયો ઉધેની ટ્રીટમેન્ટ કરાવવાનું પાલિકાના સત્તાધીશો ભૂલી ગયા જેના કારણે આજે જે સયાજી ગૃહ છે તે બિનઉપયોગી બન્યું છે સીધા દ્રશ્યો બતાવીશું કે ઉધેની ટ્રીટમેન્ટ ન કરાવવાના કારણે આ જે સ્ટેજ છે તે કોવાઈ ગયું છે અને ઉધેનું સામ્રાજ્ય છે તે સ્ટેજ ઉપર જોવા મળી રહ્યું છે જેના કારણે આખે આખું સ્ટેજ જે છે તે ઉબડ ખાબડ થઈ ગયું છે અને કલાકારો જે છે અહીંયા પરફોર્મ કરવાનું ટાળી રહ્યા છે જેના કારણે વડોદરા મહાનગરપાલિકા દ્વારા અઢારમી તારીખ બાદ આ જે સયાજીનગર ગૃહ છે તે બંધ કરવાની સૂચના જે છે તે આપવામાં આવી છે ઉલ્લેખને બાબત છે કે આ એ નગર ગૃહ છે કે જ્યાં દેશ વિદેશના કલાકારો પણ પરફોર્મ કરી ચૂક્યા છે ત્યારે વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા અને રિનોવેશન પાછળ ચાર કરોડનો ખર્ચ કરાયો પરંતુ માત્રને માત્ર પંદર હજાર રૂપિયા ખર્ચ નહીં કરવાના કારણે અત્યારે સયાજી નગર ગૃહ જે છે તે બિન ઉપયોગી બન્યું છે એટલે ટૂંકમાં કહીએ તો વડોદરા મહાનગર પાલિકામાં ચાલતા અનગઢ વહીવટના કારણે ફરી એક વખત જે પૈસા છે તેનો વેડફાટ થયો છે હાર્દિક દીક્ષિત ન્યૂઝ ન્યૂઝિન ગુજરાતી વડોદરા તો દાહોદના ઝાલુદમાં બાળકો માટે બનાવાયેલ બાગ અતિ દયનીય હાલતમાં છે અંદાજે વર્ષ પહેલા બનાવાયેલા પાર્કમાં બાળકોની રમતગમત માટે અનેક સાધનો મૂકાયા હતા પરંતુ મેન્ટેનન્સના અભાવે હાલ આ બાગ જર્જરિત હાલતમાં છે કટાઈ ગયેલા રમતગમતના સાધનોના કારણે અનેક વખત અહીં બાળકોની ઇજાઓ થાય છે અને આ ઉપરાંત બાગમાં સ્વચ્છતાના અભાવે બાળકો અહીં અન્ય રમતો માટે પણ નથી જઈ શકતા નગરના એકમાત્ર બાળ

જાલોદ તાલુકાના રામસાગર તળાવ પાસે બાળકોને રમવા માટે એકમાત્ર બગીચો જે એક ટ્રસ્ટ દ્વારા બનાવવામાં આવ્યો હતો ટ્રસ્ટ દ્વારા જે આ બગીચો આશરે પાંત્રીસ થી ચાલીસ વર્ષ પહેલા બનાવી અને ત્યારબાદ નગરપાલિકાને સુપ્રત કરવામાં આવ્યો હતો સૌપ્રથમ જ્યારે આ બગીચો બનાવવામાં આવ્યો તો ત્યારે જાલોદનગરમાં એક ખુશીની લહેર જોવા મળી હતી નાના નાના ભૂલકાઓ જેવો કે અહીં બિંદાસપણે રમવા આવતા હતા કોઈ પણ ડર વિના અહીંયા જે બાળકો છે તે રમવા આવતા હતા પરંતુ ક્યાંક ને ક્યાંક મેન્ટેનન્સના અભાવના કારણે જે આ બગીચો તે છે અતિ જર્જરી હાલતમાં જોવા મળી રહ્યો છે અત્યારે અમે જે આપને દ્રશ્ય બતાવી રહ્યા છે આ જે દ્રશ્ય છે અહીંયા જે એક લપરસણી જેવી ટનલ છે લપરસણી જેવી ટનલમાં સીડીઓ છે સીડીઓ બાદ એક પતરું આવે છે જે પતરું છે તે અતિ ગંભીર હાલતમાં છે જો આ પતરાના સાઈડમાં કોઈ બાળક ઉભો હોય અને તે બાળકનો પગ લપશે તો તેને જીવ ગુમાવવાનો વારો આવી શકે છે અથવા તો

તે લીપર સણી ગંભીર જે નુકસાન થવા પામી છે જો કે કહી શકાય તેવી પણ સ્થિતિ બનવા પામી છે ત્યારે જે તંત્ર છે તે તંત્ર કોઈ ઓનારત બનવાનું રાહ જોઈ રહ્યું છે અથવા તો કોઈ વાલ સેવો દીકરો જે ખોવાઈ જાય તેને રાહ જોતું હોય તેવું જોવાઈ રહ્યું છે સૌરભ ગલો ગુજરાતી દાહોદ তো হাল সমাচারোমা সমত হও সেবিরামনো